dwarkaના ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ થઈ ગઈ હતી. શિવરાત્રિ પહેલા આવા બનાવથી ભક્તોમાં ભારે નારાજગી પ્રવર્તી હતી. આ બનાવ હર્ષદ દરિયા કિનારે આવેલા મહાદેવના મંદિરમાં બનવા પામી હતી. આ પૌરાણિક મહાદેવ મંદિરમાંથી શિવલિંગ કોઈ ઉઠાવી ગયું હોય જેને લઈ ભક્તોમાં રોષ ફેલાયો હતો. શિવલિંગ કાઢી અને દરિયા સુધી લઈ ગયા હોવાના પુરાવાઓ પણ મળતા લોકોમાં ભારે ફિટકાર વરસાઈ હતી. દરિયા કિનારે આવેલ ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ થતા police દ્વારા તમામ વિસ્તારને કોર્ડન કરવામાં આવ્યો છે. ત્યારે આ બનાવને લઈ dySP સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો.